રાજકોટમાં કારીગરો દ્વારા સોના ચાંદીની ચોરી થવી કોઈ નવાઈની વાત નથી અને એટલા જ માટે પોલીસ છાસવારે આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સાવચેત રહેવા માટે જણાવતી હોય છે. જો કે ક્યાંક થોડી ચૂક રહી જાય છે અને એટલા જ માટે ખૂબ મોટું નુકસાન આ વેપારીઓને વેઠવાનો વારો આવે છે. રાજકોટમાં સોના ચાંદીના દાગીનાઓનું બારીક વર્ક ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા માલિકોને પોલીસ તંત્ર દ્વારા વારંવાર રજીસ્ટ્રેશન કરાવીને સાવચેતી રાખવા તાકીદ કરવામાં આવે છે. રોજિંદા લાખો રૂપિયાની ચાંદીની હેરાફેરી કરતા વેપારીઓએ રાખેલા બંગાળી કારીગરો વારંવાર ચોરી કરીને છૂમંતર થઈ જાય છે. આ પરપ્રાંતીય કારીગરોને ઝડપવા પોલીસને ભારે જહેમત ઉઠાવવી પડે છે. રાજકોટના મોરબી રોડ પર સેટેલાઇટ ચોક પાસે આવેલા શાંતિકુંજ મકાનમાં 17,60,000ની કિંમતની ચાંદીની ચોરી થઈ હતી. ભોગ બનનાર વેપારી રાહુલ સાવંત ચાંદીકામના વ્યવસાયમાં પાછલા થોડા સમયથી સંકળાયેલા છે. મૂળ મહારાષ્ટ્રના સાંગલીના વતની રાહુલ સાવંતે 1.5 મહિનાથી વિજય નાગાણીને ચાંદીના જોબ વર્ક માટે રાખ્યો હતો, પરંતુ વિશ્વાસ કેળવીને 28 વર્ષીય કારીગર વિજય નાગાણી ચાંદીનો મોટો જથ્થો લઈને છૂમંતર થઈ ગયો. આ મુદ્દે રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ થયો. રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે આરોપી ભગવતીપરા વિસ્તારમાં આટાફેરા મારે છે, જેના આધારે રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ આજી નદીના કાંઠા વિસ્તારમાં છટકું ગોઠવીને આરોપીને ઝડપી પાડ્યો. આરોપી વિજય નાગાણી પાસેથી 15 કિલોથી વધુ ચોરાયેલી ચાંદીનો જથ્થો પણ મળી આવ્યો છે. રાજકોટ પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરીને બાકીનો ચાંદીનો જથ્થો રિકવર કરવા કવાયત હાથ ધરી છે.
રાજકોટ શહેરની અંદર બી ડિવિઝનની અંદર આપણને એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી. એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પોતે સોના ચાંદીના કામમાં રોકાયેલા છે. તો એમણે મહિના પહેલાં જે કારીગર રાખેલો હતો એ વિજય નટુભાઈ નાગાણી, એણે મહિના પહેલાં રાખેલા, એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ 17 લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી. જેની અંદર અમારી જે એલસીબીની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમણે આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાલ અને એક બાઇક પણ રિકવર કર્યું છે. અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતાં ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની ટેવવાળો છે.
રાહુલ સાવંત સહિતના અનેક મહત્વના વેપારી મોટી પેઢીઓ પાસેથી ચાંદીનો જથ્થો મેળવી લે છે, પછી ઓર્ડર મુજબ ઘરે જ કારીગર રાખીને જોબ વર્ક કરી ચાંદી પરત સોંપે છે. આવા કારીગરોનો અગાઉનો રેકોર્ડ ચકાસતા નથી કે પછી પોલીસ સ્ટેશનમાં નોંધણી પણ કરાવતા નથી, જેના પગલે ગુનો થયા બાદ આરોપીઓને ઝડપવામાં પોલીસને મુશ્કેલી પડે છે. રાજકોટ ઝોન 1ના ડીસીપી હેતલ પટેલે સોના ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા સૌ વેપારીઓને સાવચેતી રાખવા તાકીદ કરી.
તો હજુ તપાસ ચાલુ જ છે, પરંતુ એવું જાણવા મળ્યું છે કે આની ખાસ મોડસ ઓપરેન્ડી છે કે એ જુદા જુદા કામ કરનારા પાસે જાય અને પછી એઝ અ કારીગર તરીકે જોઈન થાય અને પછી આવી રીતે લઈને ભાગી જવાની ટેવવાળો છે.
મેડમ, રાજકોટ શહેરમાં જે આપના વિસ્તારમાં ચાંદીના યુનિટો પણ ઘણા બધા છે, લોકો રજીસ્ટ્રેશન નથી કરાવતા અને આ પ્રકારની ઘટનાઓ પણ બનતા હોય છે, તેના માટે ખાસ આપનું શું કહેવું છે?
હા, મારું ખાસ ચોક્કસ કહેવું છે કે આપણે નિયમોનું પાલન કરીશું તો જ આપણને વધારે સારી રીતે સ્મૂધ સિસ્ટમ પણ મળે અને આવી રીતે કોઈ પણ ઘટનાને આપણે નિવારી શકીએ. અને એને બન્યા પછી ડિટેક્ટ કરવું એના કરતાં એને નિવારવા માટે યોગ્ય જાગૃતિ સાથે કામ કરવું વધારે જરૂરી છે.
રાજકોટ પોલીસના હાથે ઝડપાયેલો વિજય નાગાણી લાંબો ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. આરોપી સામે અગાઉ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી તેમજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ થઈ ચૂક્યો છે. આરોપી થોડો સમય વિશ્વાસ કેળવ્યા બાદ શેઠનો વિશ્વાસ જીતીને પછી ચોરી કરવાની ટેવ ધરાવે છે. આરોપીએ અગાઉ કેટલી ચોરીને અંજામ આપ્યો છે તેમજ કોને કોને શિકાર બનાવ્યા છે તે અંગે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.